અમને અમારે આહીર સમાજમાં જે લગન છે એ આજે કેટલા વર્ષોને આજે સાડા પાંચ 5500 વર્ષોની પરંપરા ચાલી આવે છે કૃષ્ણ ભગવાનની કૃપાથી અને આ જે આ એકતા થઈ અહીંયા જે સમાજવાડીનું નવ નવા સમાજવાડીનો જે ભવન જોઈને અમે બહુ ખુશી વ્યક્ત કરીએ છીએ સાથે સાથે અહીંયા તમામ સમાજના લોકોને ઇન્વિટેશન દે છે અને એક જ

છોકરા છોકરીઓને શિક્ષણ માં વધારે ભણે એના હિસાબે અમારી બાજુ ગોવર્ધન કન્યા પણ અમે ઉભી કરી છે જે ગુજરાત રાજ્યમાં ન હોય એ અમારી કરી છે